બોન બા ક્યારે આવશે? મને તરસ લાગી, પાણી પીવું છે.
રે ભઈલા, દઉં પાણી. લે, આમાં તો પાણી જ નથી. એ બા, એ બાપુ, બર્તન કાપી દો તો હાલો ને, ભઈલાને તરસ લાગી હે. આ બા ની તો આવતા નથી. એ ભઈલા, તું અહીંયા ઊભો રે, હું હે ને બાન શીશો દેતી આવું એટલે બા પાણી ભરી આવે. એ બા, એ બા, તમે શ્યાં હો બા?
એ શું છે બટા?
એ બા, ભઈલાને પાણી પીવું હે, આમાં પાણી જ નથી.
એ પણ બટા, આજે આટલા જ બર્તન કાપ્યા હે, આજે થોડાક બર્તન કાપી લઈને આ પછી જાવી, ઘડીક તરસ્યા નહીં લઈ શકો.
ના, ભઈલો કે મને બહુ તરસ લાગી હે.
હાયમાં, અને તું ભઈલાને મૂકીને એકલી આવી આવી.
ઈ ના મોટો ભઈલો હે.
એ બેરા, એ બેરા, એ આ છોકરાઓને તરસ લાગી હે, થોડુંક પાણી ભરી દો ને.
એ હું હે બેરી? પણ હજી હું અહીંયા વાડે જ બે ભારા જ કપાણા હતા, પછી ના નોંગલા બાપા કઈ તમે હજી મારી વાડે પૂરી નો કાપી, કાંઈ દિશે નહીં આપણને.
એ ભગવાન, પણ શું કરું, આ છોકરા રેઢા મૂકીને આ સોડી વી આવી છે. હાલો, હું અહીંયા ઘડીક બેહીશ અને તમે પાણી ભરી દીજો.
એ હાલો, પછી નોંગલા દાદાનું પૂરું નથી પડતું, તને ખબર હે ને?
એ હાલ બટા, એ હાલ બટા, હાલ ખાય ગા, આ વેરાય જાજી નથી હવે બટા. એ બટા કા એ ભઈલો છે?
એ
હેમાં માર ચિંટુડો જાય છે. એ બટા શાય ગયો? સાનો રહી જા તું.
આમ જો.
એ ચિંટુ,
પિન્ટુડા
ટિંકુ ભઈલા.
એ બેરા, માર ચિંટુડો જાય છે.
રોમા બેરી રોઈ હવે આરો નહીં આવે, હવે શું કરવું?
એ બેરા, મારો છોકરો નાનો હોય ને કાંઈ નથી ખબર પડતી શ્યાં જાવું. એ બટા, હું તને કહું કે એકલો નો મેકી નવાય. એ બેરા, આમ જોઈ છે. એ હાલો ખાય ખાઈ પા.
હાલો, તમે વારે ને હાલો.
સિન્ટુ,
ટિંકુ ભઈલા,
સિન્ટુ બટા,
ટિંકુ
બેરા માર છોકરો જાય, આખું જંગલ ગોતલી તો માર છોકરો જાય ન જડતો.
બેરે રોમા
બા ભઈલો ક્યાં ગયો?
બેરા માર નાનો છોકરો જાય જોઈ છે.
ક્યાંય દેખાતો નથી બેરી.
બેરા મારા છોકરાને કાંઈ જનાવર તો નહીં લઈ જાવ ને? ના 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 ના, મારા છોકરાને કાંઈ ન થાય. એ બેરા, એ તમે ગામમાં કોકને કિયાવા જાવ કાંઈ કા માઈકા ગોતી.
આન કારી ગયો બેરી. એવું જાવ હું ગયો કા.
હા બેરા જાવ કાંઈ કા. એ બટા, એ સાના રજાવ, આપણે રોશું ને તો નહીં ભઈલો જડે, આપણે ગોતી કાંઈ કા. હાલો. હે માં ચામુંડ માં, હે મારી માં, મેં તને કોઈ દી નથી સંભાળી માં. માં આજ તમને હું સંભાળું માં, મારા છોકરાને ધ્યાન રાખજો માં, મારા છોકરાને મને ગોતીને દીજો માં. એ બટા, એ હાલો, માતાજી ધ્યાન રાખજે. હાલો આન પાલ બટા, થોડું બટા ગઈ ખા સેન્ટો.
અરે મારી દીકરી, રોતી સાની રહી જા. આજે તારા એક પોકારે હું ચોટીલાની ચાઉન ડુંગરેથી દોડતી આવી સૌ. આ ઘાટા જંગલમાં ભલે તારા બાળકો ભૂલા પડ્યા હોય, પણ મારી દીકરી, હું ચોટીલાની ચાઉન જો તારા બાળકો તને તારા હાથ હાથ સોંપું ને તો માનજે કે હું ચોટીલાની ચાઉન આવી હતી હો.
એ આ બાજુ છે વિનિયા, ઇનકા ન જવું. આ ઇનકા આમ જ
એ સગના, એ સગના, એ તને નો ખબર પડે, આ નોકલા બાપાની વાડીએ છોકરા રેઢા નો મુકાય ભલા માણા.
ક્યાં હે? ઈ હાસુ લ્યા.
આ જંગલના કાંઠે છોકરા મૂકી ન વ્યૂ જવાય. છોકરા કેમ મોટા થાય ખબર પેલા તને?
એ તમારી બધી વાત હાચી છે વિનકા, પણ હવે અમે રહ્યા ગરીબ, કોક 5 રૂપિયા દે કે મારું ઓલી આવજે એટલે એમ અહીંયા દાડીએ જઈ ક્યાં લે.
પણ છોકરાની ધ્યાન તો રાખતા હો.
એ ધ્યાન રાખી જ છે. હવે સોડી પાસે મૂકીને અમે થોડાક ઈંધણા આમ વાડે કાપતા હતા લે, ત્યાં પાછા આવ્યા ને તે છોકરો વયો જ ગયેલો, શું કરવું?
દી હાથમાં
કિનકા
ધ્યાન તો રાખતા હોય પણ વ્યાજ એનું શું કરે?
એ આ બાજુ જાય ને કા છે.
સગના, દી હાથમાં આયો ભલા માણો, હાલો ગોતો.
હાલો હાલો
રોતો સાનો રહી જા મારા દીકરા, તને ગોતીને તારી માને દેવા હું ચોટીલાની ચાઉંડ આવું છું.
હે ભગવાન, હે સાઉનમાં, હે દુખિયાની દેવી, આ બિસારા ગરીબ માણા હામું જોવો જરાક તમે, એનો છોકરો ખોવાઈ ગયો છે, જડતો નથી. હે સાઉનમાં, એની રક્ષા કરજો માં, તમે એની રક્ષા કરજો.
બોલો સાઉન્ડ મની જય.
જય.
એ હાલો આમ ગોતવા જાવી હવે.
એ હાલો હાલો.
બહુ છોકરાને ગોત્યો પણ ક્યાંય જડતો નથી.
હાલો હાલો. એ વિના, સાઉન્ડ માની દયા છે ને તો સગનાન છોકરો હે ને સાઉન્ડમાં ગોત દીશે. જો દી હાથમી ગયો.
એ મારા ઢીંગા, આય આય. આમ તો જો કેટલો સુંદર મજાનો નાનો આમ તો ઢીંગલો છે. આમ તો જો મારા ઢીંગા, તારી લપમાં તારા મા બાપ કેટલા હેરાન થાય છે ને તું આયા રખડે. યા હેલું તને તારી મા પાસે મૂકવા આવું, હાલ મારી આંગળી પકડી લે.
એ બટા સિન્ટુ,
મા ભઈલા નથી. ટિંકુ ભઈલા,
એ દીકરી, એ ઊભી રે દીકરી,
એ બા ભઈલો,
આ છોકરો કોકનો ભૂલો પડ્યો છે, આના મા બાપને જોયા હોય તો મને કે ને.
ભઈલા,
એ દાદીમાં, આ તો મારો છોકરો છે, એ મારો દીકરા.
ઓ ભઈલા, ઓ ભઈલા, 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 ભઈલા,
એ બટા, આમ આમ તો જો બટા, આ દાદીમાં આપણને છોકરો દેવા આવ્યો.
લાવો ભઈલાનું તેડી.
એ દાદીમાં, દાદીમાં, દાદીમાં,
રાજીબા.
એ દાદીમાં,
ક્યાં ગયા દાદીમાં?
હે બટા, હવે મને ખબર પડી કોણ હતું. હે મારી ચામુંડમાં, હે મારા કુળની દેવી માં ચામુંડ માં, તમે તો મારા ફૂલ જેવા દીકરાને મને સોંપી દીધો માં. હે મારી માં, હું તમારો ઉપકાર આખી જિંદગી નહીં ભૂલું માં. હે ચોટીલાની જોગતી જાગતી JOGNI મારી માં ચામુંડમાં, બોલો ચામુંડ માની બોલો ચામુંડ માની જય.
જય! જય!
હે મારી માં ચામુંડમાં, હે દુખિયાની દેવી મારી માં, જેવા મારા કામ કર્યા ને માં, એવા બધા તારા ભક્તોના કામ કરજે માં. હે ચામુંડમાં. એ બટા, અંધારું થવા આવ્યું હે. એ હાલો બટા, તારા બાપુ બહુ ગોતતા હશે આપણને.
હાલો બા હવે.
એ મારો લાલિયો ભૂખ્યો થયો હશે.
હા બેટા.
હાલો બટા, ગાયે ઘા ઘીરે વહી જાય હવે.
હાલ ભઈલા.
એ બેરા.